ઉપર માર, ઉપર. ઉપર મારજે, ઉપર.
મારું નામ મનહરભાઈ કરશનભાઈ પરમાર, ગામ મંજોલા, તાલુકો આંબોદ, જિલ્લો ભરૂચ, નવી નગરી રહેવાનું. અને ઘાસની ગાડી ભરેલી નવી નગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીઈબીની એકદમ નિષ્કાળજી છે. વાયરો નીચા છે, જોઈ લો, આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે 17 ફૂટ ઊંચા વાયર છે, તો આ 17 ફૂટ દેખાય છે, જોઈ લો. અને જ્યારે એક વખત જીઈબીને વારંવાર રજૂઆત કરેલી છે, મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી, ક્યારે સાંભળતા નથી. બીજા નંબર મેન્ટેનન્સ કરવાનું થાય તો ટાઈમ પર હાજર આવતા નથી. આ બધા જો દોરડા જેમ તેમ લબડેલા છે.
તો તમારે શું ઘટના બની?
એમાં ટેમ્પાના વાયરના અડવાના કારણે આગ લાગી ગઈ.
કેટલું નુકસાન થયું હશે આશરે?
નુકસાન મિનિમમ 1.5-2 લાખ રૂપિયાનું નુકસાન થયું.
તમે કોને જાણ કરી આગળ?
જાણ કરેલી છે.
કોને?
ધારાસભ્યને જાણ કરી, જીઈબીને જાણ કરી, પછી પ્રમુખને જાણ કરી નગરપાલિકાના.
તો ફાયર બ્રિગેડ આવેલું?
ફાયર બ્રિગેડ આવેલું, પણ ફાયર બ્રિગેડ કંઈક એના ટાઈમે પણ આવતા પહેલાં અમે આગ ઓલવી નાખેલી હતી ગામ લોકોએ. બધું ગામ, આખું ગામ થઈને બધાએ પાણી વેળે અને આગ ઓલવી નાખી.
તો તમે શું કહેવા માંગો જીબી વાળાને?
જીઈબી વાળા કોઈ કન્ટિન્યુઅસ સરખું કામ કરતા નથી. કાયમી ધોરણ, આ એક દિવસ નહીં, કાયમી ધોરણ. હમણાં આવીને ગયા તો એ પછી મને કાયદો એવો બતાવવા મળે કે 17 ફૂટ હોય તમારી ગાડી, મારી ગાડી છે 12 ફૂટ ઊંચી, બરાબર? અને ઘાસ ભરેલું હોય તો 13-14 ફૂટ તો થાય જ, તો 17 ફૂટમાં લાગે ના કોઈ દિવસ.
અને આઈને ઊભા રહ્યા નથી.
અને આઈને ઊભા રહ્યા નથી જીઈબી વાળા. આ વાયર બળેલા છે જુઓ, એ ચેક કરવા રહ્યા નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ જતા રહ્યા.
જો આ વાયર હળગેલા છે, હવે કંઈક થાય તેની જવાબદારી?
આ વાયર હળગેલા છે.